નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ જ્ઞાન ગુજરાતમાં. મિત્રો, આજે વાત કરીશું કે આપણે 7, 12 અને 8 અના ઉતારા કઢાવવા જઈએ છીએ, પરંતુ આજે આપણે શીખીશું કે ઘરે બેઠા તમે તમારા મોબાઈલમાંથી કેવી રીતે ઉતારા જાતે કાઢી શકો. તો ચાલો જોઈએ આજનો આ વિડીયો. જો મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને મિત્રો સુધી શેર કરી દો. મિત્રો, સૌપ્રથમ તમારે ગૂગલમાં જવાનું રહેશે અને ત્યાં જઈને લખવાનું રહેશે IORA. આટલું લખી સર્ચ ઉપર ક્લિક કરવાની રહેશે. એટલે મિત્રો, આ રીતનું પેજ ખુલશે, જેમાં મિત્રો અહીં તમે પ્રથમ જ લિંક જોઈ શકો છો, iora.gujarat.gov.in. તો આના પર ક્લિક કરવાની રહેશે. તો ત્યાં ક્લિક કરીએ એટલે મિત્રો આ વેબસાઇટ, આ પેજ ખુલી જશે, જેમાં આપણે આ રીતનું ડેશબોર્ડ દેખાશે. આપણે અહીં ઘણા બધા ઓપ્શન દેખાશે, પરંતુ એમાંથી આપણે અહીં ડિજિટલી સાઇન્ડ ROR તેના ઉપર ક્લિક કરવાની રહેશે. તો ત્યાં ક્લિક કરીએ એટલે મિત્રો એક નવું પેજ આવશે, જેમાં અહીં ડિજિટલી સાઇન ROR login, એમાં આપણે અહીં નીચે જવાનું રહેશે અને અહીં તમારે તમારો મોબાઈલ નંબર અને નીચે આ કેપ્ચા કોડ નાખવાના રહેશે. ચાલો નાખીએ. મિત્રો, મોબાઈલ નંબર અને કેપ્ચા કોડ નાખી દીધા છે. હવે જનરેટ OTP ઉપર ક્લિક કરીશું. તો ત્યાં ક્લિક કરીએ એટલે મિત્રો તમારા મોબાઈલ ઉપર એક OTP આવશે, જે અહીં દાખલ કરવાનો રહેશે, 57 7112, અને પછી સર્ચ ઉપર ક્લિક કરવાની રહેશે. મિત્રો, આ રીતનું એક પેજ ખુલશે, જેમાં તમે અહીં જોઈ શકો છો કે ગામ નમૂના નંબરની વિગતો. તમારે અહીં કોઈ પણ એક વિકલ્પ પસંદ કરવાનો છે. તો આપણે વિકલ્પ પસંદ કરીએ, જેમાં અહીં ગામ નમૂના નંબર 7, 12, 8, ગામ નમૂના નંબર 6 અને જૂના ગામ નમૂના નંબર 6, આટલી વિગતો તમે પ્રિન્ટ કરી શકો છો. તો હવે સૌપ્રથમ ગામ નમૂના નંબર 7 ઉપર ક્લિક કરીશું. અહીંથી તમારે જિલ્લાનું નામ, તાલુકાનું નામ, ગામનું નામ અને અહીં તમારે સર્વે નંબર લખવાનો રહેશે. તો આપણે અહીંથી જિલ્લો પસંદ કરીએ પાટણ, પછી તાલુકાનો પસંદ કરીએ, તાલુકો પસંદ કરીએ પાટણ, અહીંથી ગામનું નામ પસંદ કરીએ. હાલ હું કોઈ પણ લઈ શકું છું, કતપુર લઈ લઉં અને અહીંથી સર્વે નંબર પસંદ કરીએ.
પછી અહીં એડ વિલેજ ફોર્મ તેના ઉપર ક્લિક કરીશું. તો ત્યાં ક્લિક કરીએ એટલે મિત્રો અહીં નીચે આવી જશે. હવે ફરીથી તમારે અહીં ગામ નમૂના નંબર 12 એટલે તેના ઉપર ક્લિક કરવાની અને સર્વે નંબર એનો એ જ અને ફરીથી એડ વિલેજ ફોર્મ તેના ઉપર ક્લિક કરવાની રહેશે. તો ફરીથી ત્યાં ક્લિક કરીએ. મિત્રો, અહીં નીચે એડ થઈ જશે. અત્યારે 7 અને 12 એડ થઈ ગયું છે. હવે આપણે 8 લઈ લઈએ. તો અહીંથી પસંદ કરવાનું 8 અને અહીં ખાતા નંબર લખવાના રહેશે અને પછી એડ વિલેજ ફોર્મ એના ઉપર ક્લિક કરવાની રહેશે. તો અહીં નીચે આવી જશે. હાલ આપણે 7, 12 અને 8 ના ઉતારા કાઢીશું, જેમાં અહીં નકલની કિંમત લખેલી છે. એક નકલના 5 રૂપિયા એટલે કુલ રૂપિયા 15 ચૂકવવાના રહેશે. તો આપણે અહીં પ્રોસેડ ટુ પેમેન્ટ ઉપર ક્લિક કરીશું. એટલે મિત્રો આ રીતનું આવશે કેન્સલ રિક્વેસ્ટ, એટલે જો તમારે કેન્સલ કરવું હોય તો કેન્સલ ઉપર અને પે એમાઉન્ટ, તો આપણે પે એમાઉન્ટ ઉપર ક્લિક કરીશું. એટલે મિત્રો આ રીતે એસબીઆઈ ઈપે આવશે, જેમાં તમે credit card, debit card, net banking અથવા યુપીઆઈથી કરી શકશો. આપણે યુપીઆઈ ટીક કરીએ, જેમાં અહીં યુપીઆઈ ક્યુઆર તેના ઉપર ક્લિક કરીશું અને પે નાવ ઉપર ક્લિક કરીશું. એટલે મિત્રો આ રીતનું કોડ આવી જશે, જેમાં 4 મિનિટમાં તમારા આ કોડને કોઈપણ એપ્લિકેશન ગૂગલ પે, ફોનપે ઉપર સ્કેન કરી 15 રૂપિયા ટ્રાન્ઝેક્શન કરવાનું રહેશે. તો ચાલો કરીએ. તો મિત્રો પેમેન્ટ થઈ જાય એ પછી આવું પેજ ખુલશે, જેમાં આપણે અહીં નીચે જવાનું રહેશે અને નીચે તમે અહીં જોઈ શકો છો કે એકવાર તૈયાર થયેલ ડિજિટલ ગામ નમૂના આપના લોગિનમાં 24 કલાક સુધી ડાઉનલોડ કરવા માટે ઉપલબ્ધ રહેશે. એટલે મિત્રો તમારે આ 24 કલાકમાં પેમેન્ટ કર્યા પછી 24 કલાકમાં ડાઉનલોડ કરવાના રહેશે. તો મિત્રો તમારે ડાઉનલોડ કરવા માટે અહીં જનરેટ આરઓઆર છે તેના ઉપર ક્લિક કરવાની રહેશે, લાલ અક્ષરમાં હશે. અને મિત્રો ડાઉનલોડ થઈ જાય એટલે તમારે આ રીતનું ગ્રીન કલરમાં ડાઉનલોડ આરઓઆર અને આરઓઆર જનરેટેડ આ રીતનું લખેલું આવશે. તો મિત્રો તમે ઘરે બેઠા આ રીતે 7, 12, 8 ગામ નમૂના નંબર 6, જૂના ગામ નમૂના નંબર 6ની પ્રિન્ટ મેળવી શકો છો.
તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને મિત્રો સુધી શેર કરી દો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.